કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? નવા અને ધમાકેદાર બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે તો વરસાદ વરસાદ શરૂ થઈ ગયો છે તો ગયા છે.
પછી આપણે આવી જાય ક્રિકેટ રમવા, બધા રમતા ઘડીક રમી કેમ થાય છે.
કેમ પણ બોલર છે આપણે પાસે. દેશી સમટા શું કેવું? દડો આપે અંબે આમ. આપણે બેટિંગ વાળા ગયા, સક્કા આવે એક મારો ક્યાંય પડશે એક વાઘ હોય ક્યાં એવું થાય.
આ ફિલ્ડર દોડે છે.
ફિલ્ડર દોડે પાછા કા. આમ
આપણે આવી ગયા પાણી જોવા. જોવા અત્યારે પાણી બહુ આવ્યું છે. વરસાદ આવ્યો એટલે પાણી એટલું બધું આવ્યું છે. તમને દેખાડું, તમે જોવો પાણી.
કેવું લોહી નીકળે એટલે કેટલી 4-5 વખત લઈશું. સકલામ સક્કી બે ઉડી વિસ્યા આમ કરીને આમ પકડવા ગયો ને આમ કે સાસ મારી આમ પકડવા ગયો, આમ ભાગવા ગયો ને આમ આમ કૂદકો માર્યો.
કેવું લોહી નીકળે એટલે કેટલી 4-5 વખત લઈશું.
અત્યારે તો આ બધા છે નવરી બજાર, નવરી બજાર છે, નવરી બજાર. કેમ છે તમે? સારું? સમુદ્ર મોજ આવી ગઈ. હા.
તને ખબર હોય આપણું આમ કરવાનું આમ. હા હા, આપણો નહીં તો શું કરવું?
શૂટિંગ હાલે આયા શંભુભાઈ નું. તો આ આપણે બ્લોગને પૂરો કરીશું ને આપણો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં. ટાટા, બાય.